અંકલેશ્વર હાસોટ રોડ સ્થિતિ વિસ્ટેરિયા હેલ્થ કેર એન્ડ રિટેલ ખાતે નર્મદા લાઇફલાઇન સ્પેશિયાલિટી હોસ્પિટલનો પ્રારંભ આર એસએસ વરિષ્ઠ પ્રચારક હરીશભાઈ રાવલ સાકતે ધામ આશ્રમ જબલપુર મધ્યપ્રદેશના મહંત શ્રી પૂજ્ય શ્રી ગિરિસાનંદ સ્વામીજીના હસ્તે શાસ્ત્રોક વિધિ વિધાન સાથે સંત મહંત તેમજ મહાનુભવની હાજરીમાં કરવામાં આવ્યો હતો કેન્સર હાર્ટ ઓર્થોપેડિક સહિત તમામ પ્રકારના રોગોના નિષ્ણાત તબીબ દ્વારા અત્યાધુનિક ટેકનોલોજી અને સુવિધા સજ્જ હોસ્પિટલમાં રાહત દરે સારવાર શરૂ કરવામાં આવી છે જેમાં ખાસ નર્મદા પરિક્રમાવાસીઓ માટે તમામ સારવાર નિઃશુલ્ક રાખવાની જાહેરાત કરવામાં આવી છે આ પ્રસંગે સંઘ સંચાલક બળદેવભાઈ પ્રજાપતિ સાંસદ મનસુખ વસાવા દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર ભરૂચ જિલ્લાના પાંચ વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ રમેશ મિસ્ત્રી રિતેશ વસાવા અરૂણસિંહ રણા ડીકે સ્વામી સહિત રાજ્યના વિવિધ વિદ્યાસભા ક્ષેત્રેના ધારાસભ્ય આરએસએસ વિવિધ મઠ અને મંદિરના મહંતો ઉપસ્થિત રહ્યા હતા અંતે ઉલ્લેખનીય છે કે નર્મદા સંગમ સ્થાનો પર બંને કિનારે બનેલી જેટીના પ્રેરણતા અને આધાર સ્તંભ એવા સાકેત ધામ આશ્રમ જબલપુર મધ્યપ્રદેશના મહંત શ્રી

અને જ્યારે એમને ખબર પડી કે મારો 82મો જન્મદિવસ છે ત્યારે મારા 85મા જન્મદિવસ માટે આ હોસ્પિટલનો લોકાર અને સ્વામીજી ઘેરાનંદના સાથે થાય એવી એમની ઈચ્છા વ્યક્ત કરી અને બીજી ઈચ્છા વ્યક્ત કરી કે મારી હોસ્પિટલમાં આ નર્મદા રેવખંડના બધા સાધુ સંતોના પાકળા પડે એટલે આખા રેવખંડના બરો જિલ્લાના સાધુ સંતો પણ આવ્યા છે કારણ કે આ હોસ્પિટલ કમાવવાની ઉછેરસી નથી બસ સેવા ભાવના ઉછેરસી પબ્લિક ચાલવાની છે અને બધા સામાન્ય જનતાને પણ લાભ મળે એ માટેની કલ્પના છે તો આ જિલ્લામાં મને લાગે છે કે મોટા મોટું હોસ્પિટલ છે અને હોસ્પિટલ કાયમ સેવાનું માધ્યમ બને એવી જ અભ્યર્થના ભારત માતા કી જય જય શિયારામ અંકલેશ્વરને આંગણે नरबदा लाइफ मल्टीप्लेस हॉस्पिटल નું નવ સોપાન शुभारंभ થઈ રહ્યો છે ત્યારે जबलपुर થી અમારે પરમ પૂજ્ય કિરીશરણ સ્વામી અમારે હરિસ दादा रावણ અન્ય સંત સમાજ આજ આકલેશ્વરની ઈસ ધીંગી ધરતા પર ધરતી પર જો હોસ્પિટલ બની રહે ઓ કેવલ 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 ગરીબ લોકો کے لیے ઓર ان کا अंकलेश्वर की जनता इनका लाभ ले और हम जैसे स्वामी जी ने कहा कि जो यहाँ मरीज आवे वो सही होकर जाए इसी भगवान को हम लोग प्रार्थना करते हैं और खास हम जयमिन भाई को धन्यवाद देते हैं कि अंकलेश्वर की जनता की सेवा में ये जो मल्टीप्लेक्स हॉस्पिटल खड़ा किया है हम साधुवाद करते हैं और हरीश दादा को खूब खूब साधुवाद देते हैं कि भगवान उसको खूब लंबी उम्र दे और ऐसे कार्य करते रहे जय श्री नर्मदे

ત્રીસ થી પાંત્રીસ ટકા રાહત અને સસ્તા દરે આપણે લોકોની સારવાર અને દવાનું કામ કરીશું બીજું કહેવાનું એ હતું કે નર્મદા પરિક્રમાવાસીમાં જે પણ લોકો આવશે એમને આપણે વિના મૂલ્યે સારવાર કરીશું બરાબર